હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો આજે તારીખ છે છે સોળ સાત બે હજાર ચોવીસ મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે મગફળીમાં યુરિયા અને સલ્ફર કેટલા દિવસે નાખવું અને કેટલું નાખવું મિત્રો, ખાસ કરીને. તો વિડીયોમાં તમે અંત સુધી બને રહો મિત્રો. તો ખાસ કરીને જો અત્યારે આપણે યુરિયા અને સલ્ફરનું મિશ્રણ કરવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, ખાસ કરીને કાલે આપણે સાંજે વરસાદ થોડોક થઈ ગયો છે અને આજે પણ સોળ, સત્તર ને અઢાર ત્રણ દિવસની વરસાદની આગાહી છે. તો ખાસ કરીને આપણે એમાં મગફળીમાં સલ્ફર અને યુરિયાનું મિશ્રણ કરી નાખશું. તો મિત્રો, ખાસ કરીને વીઘે સાતથી આઠ કિલો જે યુરિયા, જે ખાસ કરીને યુરિયાની કોઈ ખાસ જરૂર ન હોતી, પણ યુરિયા ખાસ જરૂર ન હોતી, પણ જો અત્યારે આપણે સલ્ફર નાખવું એટલે ભેગું મિક્સ કરી અને યુરિયાની જરૂર પડે છે ઉડાડવા માટે. નકર નકરો સલ્ફર આપણે વીઘે કિલો છાંટી નથી શકતા, એના લીધે યુરિયા થોડુંક નાખવું પડે છે. નકર જો એક મહિનાની આજુબાજુની મગફળી થઈ હોય તો નાઇટ્રોજન એની મેળતા એ આપતી હોય છે, તો ખાસ જરૂર નથી પડતી હોતી. તો ચાલો, હું તમને આગળ આગળ મિત્રો દેખાડું છું. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સલ્ફર અત્યારે એક કિલોની આજુબાજુ વીઘે નાખવાનો અને બીજો પણ અત્યારે આપણે મગફળી ખાસ કરીને ચોત્રીસ દિવસની થઈ ગઈ છે અને બીજો સલ્ફર આપણે પણ પોટાશ જ્યારે પચાસ દિવસની આજુબાજુની થાય ત્યારે ભેગો સલ્ફર અને પોટાશ ડ્રમમાં મિક્સ કરીને પિયતમાં આપશું. તો અત્યારે સલ્ફર નાખો તો મિત્રો મેન ફાયદો થાય છે, હુયા બેવતા હોય જમીનને એકદમ પોચી રાખે છે અને ફૂગમાં પણ એવું સારું કામ કરતી હોય છે. અને બીજા નંબરમાં મિત્રો, જે મગફળીની તેલની ટકાવારી હોય છે એમાં પણ એવો સારો વધારો અને વજનમાં પણ સારો વધારો કરતો હોય છે સલ્ફર. તો મિત્રો, વીઘે કિલોની આજુબાજુ સલ્ફર અને સાતથી આઠ કિલો યુરિયા. તો યુરિયા અત્યારે ખાસ કરીને આપણે સલ્ફર નાખવા માટે તેને જ યુરિયા નાખીએ છીએ, જેથી કરીને મિત્રો. અને આગળ આપણે વાત કરશું તો આ છે મલ્ટીપ્લેયર, જે અમુક ખેડૂત મિત્રો ખાસ કરીને જાણતા હોય છે મિત્રો. આ પણ એકદમ છોડવાને કલર અને વિકાસ કરાવે છે. જે એકદમ પીળી મગફળી રહેતી હોય અહીંયા આપણે અલગથી જ સ્પેશિયલ આપણે નાખવાનું છે, એનો પણ આપણે વિડીયો આના પછી બનાવશું. તો ખાસ કરીને આનું કેવું રિઝલ્ટ મળશે એની વાત કરશું આગળ. તો મિત્રો, આ રીતનું મિશ્રણ કરી અને મગફળીમાં ઉડાડી દેવાનું. તો આપણે આગળ વાત કરશું તો આ રીતનું મિક્સ કરી અને ખાસ કરીને એને સરખો ખાપ મારી અને ભેરવી નાખવાનું હોય છે, જેથી કરી અને એકદમ મિશ્રણ થઈ જાય છે. તો ખાસ કરીને મિત્રો, મગફળીમાં જે તેલીબિયા પાક હોય, kapash, મગફળી, એરંડા કે જેવા કે તલ, તો એમાં ખાસ કરીને સલ્ફરની ખાસ જરૂર પડતી હોય છે, જે વજનદાર અને ક્વોલિટી બનાવતું હોય છે સલ્ફર. તો ચાલો આગળ કઈ રીતનું અમે ખાપ મારશું એ પણ તમને દેખાડીશ. તો મિત્રો, ખાસ કરીને મલ્ટીપ્લેયર પણ આપણે આમાં મિક્સ કરશું, તો આનું કેવું રિઝલ્ટ મળશે એ તમને હું ખાસ કરીને આના પછીના વિડીયો આપણે બનાવશું સો સાત દિવસ પછી, એ પણ જણાવવામાં આવશે. મિત્રો, મલ્ટીપ્લેયર ખાસ કરીને ઘણા ખેડૂત મિત્રો જાણતા હશે. તો આનું માપ છે એક એકડે એક કિલો, જેથી કરી અને મગફળીમાં પીડાશ અને ગ્રોથ અને એકદમ કલરમાં લાવે છે. તો આનું સ્પેશિયલ આપણે જ્યાં પીળી મગફળી છે અહીંયા સ્પેશિયલ અલગથી જ આનો છંટકાવ કરશું. તો ખાસ કરીને એ પણ આપણે તમને જણાવશું કે આનું રિઝલ્ટ કેવું આવ્યું અને કેવું ન આવ્યું મિત્રો. તો આનું માપ ખાસ કરીને એક કિલો અઢીથી ત્રણ વીઘામાં એક કિલોનું માપ આવે છે મિત્રો. તો મલ્ટીપ્લેયર ઘણા ખેડૂત મિત્રો જાણતા હશે ને પણ ઘણાને અનુભવ હશે કેવું રિઝલ્ટ છે. તો આપણે પણ આમાં ત્રણ સાલ ઉપયોગ કર્યું છે જે મલ્ટીપ્લેયર ખાસ કરીને ઓર્ગેનિક આવે છે મિત્રો, કોઈ આમાં કેમિકલ કે ઝેર આવતું નથી. તો આગળ આને પણ આપણે વિડીયો બનાવશું કે રિઝલ્ટ મળ્યું કે નહીં અને કેવું મળ્યું એ પણ ખાસ કરીને તમને દેખાડશું. તો આપણે અલગથી સાઈડમાં પીળી મગફળી છે, અહીંયા અલગથી જ સ્પેશિયલ નાખવાનું છે અને આ રહ્યું અત્યારે આપણે મિક્સ કરી છે એ બધી મગફળીમાં નાખવાનું છે મિત્રો. તો મિત્રો આ રીતનું કમ્પ્લીટ ખાપ મારી દેવાનો બે વાર, એટલે કમ્પ્લીટ ઉરિયા, સલ્ફર અને મલ્ટીપ્લેયર ત્રણ એક સાથ મિક્સ થઈ જતું હોય છે. તો એકદમ આને ઉરિયા જોડે મલ્ટીપ્લેયરનું કોટિંગ થઈ જાય છે, તો કોઈ પાણી છાંટવાની એમાં જરૂર પડતી નથી. અને સલ્ફર પણ દાણાદાર છે એટલે આમાં કોઈ પાણી છાંટવાની જરૂર ન પડતી. બાકી પાવડર ફોર્મમાં હોય તો ખાસ કરીને પાણી છાંટવું પડતું હોય છે. હજી માટે તો ચાલો મિત્રો, મેં આગળ તમને બધું પ્રમાણ અને કઈ રીતનું માપ અને કેટલા દિવસે ખાસ કરીને મગફળીમાં નાખવાનું, તો ત્રીસથી પાંત્રીસ દિવસે આપણે આગળ બધું જણાવ્યું. તો ખાસ કરીને નાખવાની પણ શરૂઆત કરી દીધી છે મિત્રો. કાલે સાંજે સારો વરસાદ થઈ ગયો ને અત્યારે આજે વરસાદની આગાહી તો પછી આજે વરસાદ આવી જાય કમ્પ્લીટ, તો કમ્પ્લીટ કામ કરી જશે મિત્રો. તો ખાસ કરીને મગફળીમાં અત્યારે કમ્પ્લીટ ટાઈમ છે જે સલ્ફરનું સારામાં સારું કામ કરશે, જે જમીન એકદમ માપ અને કમ્પ્લીટ જમીનને પોચી અને ભર ભરી રાખે છે. તો આ રીતનું કમ્પ્લીટ આપણે ઉડાડી દેવાનું હોય છે મિત્રો. ખાસ કરીને આ રીતનું કમ્પ્લીટ છંટકાવ ખાતરનો આપણે ચાલુ કરી દીધો છે અને તમે જોઈ શકો છો કે પારે kapash પણ એવો સરસ મજાનો છે. અને મિત્રો હવે આના પછી આપણે જે વિડીયો બનાવશું, કાલે વિડીયો આવશે જે મલ્ટીપ્લેયર અહીંયા પીળી આપણે મગફળી છે થોડી જમીનના કારણે આ બાજુ, તો અહીંયા પીળી મગફળી છે, અહીંયા આપણે નકરું મલ્ટીપ્લેયર જે માપ મેં તમને આવા વિડીયોમાં જણાવ્યું કે નકરું મલ્ટીપ્લેયર પીળી મગફળી હોય અહીંયા મલ્ટીપ્લેયર જો તમારે સ્પેશિયલ વાપરવું હોય તો એક કિલો અઢીથી ત્રણ વીઘાનું માપ આવે છે, તો એ રીતનું આપણે નાખી શકીએ છીએ. તો અહીંયા સ્પેશિયલ આ પીળી મગફળી દેખાય, અહીંયા મલ્ટીપ્લેયરનો પણ યુરિયા ભેગું મિક્સ કરી અને નાખશું, કઈ રીતનું નાખશું એનું તમામ પ્રકારની વિગતવાર માહિતી આપણે કાલના વિડીયોમાં જણાવશું. તો મિત્રો, આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જે વિડીયો તમને દેખાશે, જે કે આપણે આનો આગલો વિડીયો બનાવેલો છે, મગફળીમાં વહી અટકાવવા માટે, ફ્લાવરિંગ વધારવા માટે, સૂયા વધારે બેસાડવા માટે કઈ દવા છંટકાવ કર્યો છે અને એડું માટે કયો દવાનો છંટકાવ કર્યો છે મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે મારા Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જે આજ આવી જ હકીકત જે માહિતી છે મિત્રો, એ તમને ખાસ કરીને જણાવવામાં આવશે. જે તમામ પ્રકારની જે હું મારી ખેતી કરું છું અને જે સચોટ માહિતી છે એ જ મિત્રો તમને ખાસ કરીને જણાવવામાં આવશે. જે આપણો અનુભવ હોય છે એ જ ખાસ કરીને જણાવવામાં આવશે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું ને. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.